નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો. મારા નવા વ્લોગમાં આપ દરેક મિત્રોનું ખૂબ ખૂબ દિલથી સ્વાગત કરું છું. આજથી આપણે એક નવી બ્લોગની ચેનલ ચાલુ કરી છે, એને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવનારા વીડિયો, દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો. મિત્રો, હું મહાદેવના મંદિરે જઈ રહ્યો છું. મંદિરે જવા માટે આપણી ગાડીને બહાર કાઢીએ. તો મિત્રો, ગાયને રોટલી ખવડાવી દઉં. ગાડી હકાવીને મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા. તો મિત્રો, મહાદેવના મંદિરથી અમે નીકળી ગયા છીએ ગાડી લઈને ફરીથી. મહાદેવ મંદિરે દર્શન કરીને ફરીથી ઘરે જઈ રહ્યા છીએ અમે. તો મિત્રો, ઘરે પહોંચી ગયા છીએ, ગાડી પાર્ક કરી દઈએ. મિત્રો, ગાડી પાર્ક કરીને આપણે ઘરે પહોંચી ગયા છીએ. મિત્રો, દિવાળી આવી રહી છે એટલે દિવાળીની તૈયારી પણ ચાલુ છે. પડદાને એવું ધોવાનું એટલે પડદા કાઢવાના છે. જો આ પડદો કાઢીને ધોવાનો છે. મિત્રો, દિવાળી આવે છે એટલે માતાજીનું મંદિર પણ સાફ આજે કરી લઈએ, કારણ કે આપણું ઘર તો સાફ કરતા હોઈએ છીએ પણ માતાજીનું મંદિર પણ સાફ કરવું જરૂરી છે એટલા માટે. મિત્રો, આપણે બધા ભગવાનોને ઉતારી લઈએ. હવે તો આ કાપડને પણ આપણે લઈ લઈએ.
અને આ બધું સાફ કરી નાખીએ. તો મંદિર આખું તમે જોઈ રહ્યો બધું ખાલી થઈ ગયું છે. હવે આપણે કાપડથી બધું સાફ કરીશું. તો મિત્રો, હવે આપણે કાપડથી આ મંદિરને આખાને સાફ કરી નાખીએ. મિત્રો, સૌપ્રથમ આપણે એક આ કાપડ મેલીશું નીચે. તો મિત્રો, આપણે કાપડ ગોઠવી દીધું છે, તમે જોઈ રહ્યા છો. સૌપ્રથમ મિત્રો, આપણે ગણિયા ગણેશ મહારાજને આપણે બેસાડીશું. રિદ્ધિ સિદ્ધિ માતાને હોતે.
તો આપણું મંદિર સાફ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, હવે મંદિરમાં આપણે ફૂલ લગાડવા હાટું ફૂલ લેવા જવા જશે, ફૂલ તોડવા જવા જશે. તો આપણે એક અહીંથી એક ડીશ લઈ લઈએ નાની એવી, અને હવે આપણે બહાર જઈએ ફૂલ લેવા. મિત્રો, ઘણા બધા આપણે ફૂલ તોડી લીધા છે. હવે મિત્રો આપણે મંદિરમાં લગાડવા જઈએ, ચડાવવા જઈએ ફૂલ.
મિત્રો, આપણે ફૂલનો શણગાર કરી દીધો છે માતાજીને, મંદિરને. તો ચાલો, અત્યારે જમવામાં મમ્મીએ શું બનાવ્યું છે તે જોઈ આવીએ. ઓ my God, ये तो करेले की સબ્જી है, કારેલાનું શાક છે, રોટલી છે, રોટલીનો લોટ હજી બાંધવાનું, રોટલી બનાવવાની બાકી છે, છાશ ને અથાણું ને એવું બધું હશે. મિત્રો, આની સાથે જ આપણે આજના બ્લોગની અહીંયા જ સમાપ્તિ કરીએ છીએ. મળીએ આપણે ફરીથી બીજા બ્લોગની સાથે. જય હિન્દ, જય ભારત.